તિરુપતિ સંચાલિત બાલાજી ગ્રુપ ફાઉન્ડેશન દ્વારા બાલાજી ખેલ સ્પર્ધા 2025નું આયોજન બાલાજી ફાઉન્ડેશનના ચેરમેન શ્રી ધર્મેશભાઈ પટેલ તથા પ્રમુખ ગિરીશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આજ રોજ કરવામાં આવ્યું હતું. આ ખેલ સ્પર્ધાનો મુખ્ય હેતુ ખોખોની પ્રતિયોગિતામાં વિદ્યાર્થીઓ તેમનું કૌશલ્ય બતાવી શકે તેમજ તેઓને પ્રોત્સાહન મળે તે હેતુસર ખાસ કરીને આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં વડોદરા શહેરના તથા વડોદરા જિલ્લાની આસપાસના વિસ્તારમાંથી 30થી વધુ સંસ્થાઓએ તેમજ સ્કૂલોએ ભાગ લીધો હતો. તેમજ આખા દિવસ ખેલ દરમિયાન 350થી વધુ વિદ્યાર્થીઓની ટીમોએ પોતાનું કૌશલ્ય બતાવી અને અંતે વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરી બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે પુરસ્કાર અર્પિત કરાયા હતા. આ આયોજન બદલ સંસ્થાના ચેરમેન ધર્મેશભાઈ પટેલ અને પ્રમુખ ગિરીશભાઈ પટેલ તેમજ ટ્રસ્ટી સુનિલભાઈ પટેલ દ્વારા તમામ શિક્ષકગણ, પ્રિન્સિપલ પ્રાશુ જૈન, હાર્દિકભાઈ ભાવસાર સહિત તમામ અધ્યાપકો તેમજ પીટી ટીચરોનો આભાર વ્યક્ત કર્યો હતો.
हाँ मैडम, प्रोग्राम रखा गया है, क्या है उनके हेतु, क्या कौन सी जगह रखा गया है, क्या कहना चाहिए?
तिरुपति ग्रुप द्वारा संचालित बालाजी फाउंडेशन ट्रस्ट के अंतर्गत बालाजी खेल स्पर्धा 2025 का आयोजन यहाँ किया गया है। इसके अंतर्गत आज खो खो टूर्नामेंट है, जिसमें 350 से 400 विद्यार्थियों ने इसमें भाग लिया है। बढ़ चढ़कर उनका उत्साह यहाँ पर देखने को मिल रहा है। तीन कैटेगरी में टूर्नामेंट है, एक under 14 age group, under 17 age group और ओपन बॉयज़ और गर्ल्स दोनों के लिए ये स्पर्धा की।
આજરોજ બાલાજી કેમ્પસમાં જે કોમ્પિટિશન રાખવામાં આવ્યું છે, તેના બાલાજી ફાઉન્ડેશનના ટ્રસ્ટી ગિરીશ પટેલ સર દ્વારા અને તિરુપતિ ગ્રુપના ચેરમેન ધર્મેશ પટેલ સર દ્વારા આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાલાજી કેમ્પસમાં આજે જે ટુર્નામેન્ટ થઈ રહી છે એમાં 30 જેટલી ટીમોએ ભાગ લીધો છે. 30, એમાં શબરી વિદ્યાલય, my Anand school, English medium, Gujarati medium, ખોખોનો જે ફેડરેશનનો ક્લબ છે એ જીકેએમ, એમઆરકે, જેવીએમ, આ બધી ટીમોએ ભાગ લીધો છે, જે થઈને 350, 400 જેવા વિદ્યાર્થીઓ સામેલ થાય છે અને આ રમતમાં જે એને ફર્સ્ટ, સેકન્ડ નંબર જે આવશે એ લોકોને ટ્રોફી અને મેડલોથી સન્માનિત કરવામાં આવશે. આપનો પરિચય? મારું નામ હાર્દિક ભાવસાર છે. હું માઈ આનંદ સ્કૂલમાં સ્પોર્ટ્સ ટીચર તરીકે જોબ કરું છું.
તિરુપતિ ગ્રુપ સંચાલિત બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા બાલાજી ખેલ સ્પર્ધા 2025નું આયોજન બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટના ચેરમેન શ્રી ધર્મેશભાઈ પટેલ તથા બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી શ્રી ગિરીશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આજ રોજ કરવામાં આવેલું છે. આ ખેલ સ્પર્ધાનો જે મુખ્ય હેતુ છે તે ખોખોની ટુર્નામેન્ટમાં વિદ્યાર્થીઓનું પોતાનું કૌશલ્ય બતાવી શકે એ હેતુથી ખાસ કરવામાં આવેલો છે. આ સ્પર્ધાની અંદર વડોદરા અને વડોદરા જિલ્લાની આજુબાજુના વિસ્તારની 30થી વધુ સંસ્થાઓએ ભાગ લીધેલો છે અને આખા દિવસ દરમિયાન 350+ વિદ્યાર્થીઓ આજે પોતાના કૌશલ્ય અહીંયા બતાવી અને અંતે જે વિદ્યાર્થીઓ વિનર થશે તે તમામ વિદ્યાર્થીઓને ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરી બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા તેમને પુરસ્કાર અર્પિત કરવામાં આવશે. આ આયોજન બદલ સંસ્થાના ચેરમેન શ્રી ધર્મેશભાઈ પટેલ સાહેબ, સંસ્થાના પ્રમુખ શ્રી ગિરીશભાઈ પટેલ સાહેબ, સંસ્થાના ટ્રસ્ટી શ્રી સુનિલભાઈ પટેલ સાહેબ દ્વારા તમામ શિક્ષકગણ, તમામ પીટી ટીચરોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવેલો છે. મારું નામ ડૉક્ટર નીરવ ત્રિવેદી છે. હું Balaji College of Commerce, Science, Technology and મેનેજમેન્ટમાં પ્રિન્સિપાલ તરીકેની મારી ભૂમિકા ભજવું છું.